તો હાલો જય માતાજી મિત્રો. તો અત્યારે થયા છે સાંજના જોઈ લ્યો પોણા પાંચ. તો અત્યારે આપણે હે ને સાંજે પોણા પાંચે વ્લોગ ચાલુ કર્યો છે અને આપણે કપા વીણતા હતા ને, તો કપા વીણીને હવે આપણે આવી ગયા વાડીએ અને હવે જવાનું છે મિત્રો આપણે હે ને મેળામાં. તો અત્યારે થયા છે સાંજના પોણા પાંચ. તો હે ને આપણે આ બાજુ પડી આપણી ગાડી, તો ગાડી લઈને હે ને નીકળીએ અને ઘરે જઈને તૈયાર થઈને પછી જ આવી મેળામાં. અને મિત્રો તમને અત્યારે એમ છે કે આજે મેળો શેનો છે, તો હે ને મિત્રો આજે ઉરસનો મેળો છે અને આજે છે છેલ્લો દિવસ. તો એને આપણે જવાના છીએ ઉર્ષના મેળામાં. તો હાલો એન્ડ સુધી બની રહેજો. તો ઘરે જઈને આપણે નાઇન કમ્પ્લીટ કપડાં બપડા બદલાવીને પછી નીકળીએ મેળામાં.
હા, તો જોઈ લઈએ મિત્રો, આપણે નાઇન તૈયાર થઈ ગયા છીએ અને ગાડી જોઈ લ્યો કાઢી લીધી છે બાયણે. બસ તો જવાની કરીએ તૈયારી. રેડી? જો આ બાજુ આપણી ગાડી પડી છે અને હા જોઈ લ્યો આપણે ગાડી લઈને થઈ ગયા ઉર્ષના મેળામાં હાલતા.
आप सब हमारे यूट्यूब चैनल को लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। हमारे व्लॉग में आपका स्वागत है। हम चले चल के मेले में, हम मेले में चले रे।
હા, એ હાથ પકડેલો છે.
हेलो गाइस, हमारे व्लॉग में आपका स्वागत है।
મેળામાં હાલો.
हेलो हेलो, मेले में चले, मेले में आपका स्वागत।
હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા અત્યારે મેળામાં. અત્યારે જોઈ લ્યો નેમીબેન, અત્યારે પૂગી ગયા છીએ આપણે મેળામાં. તો મેળામાં કોણ કોણ આવ્યો ને મિત્રો તે વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. મેનામાં ઢીંગલો દેખાય? આવો હે ને ઢીંગલો લીધો મેનુ હાટો અત્યારે મેળામાં મેનુ દેખાય?
કોઈ પણ એક સો રૂપિયામાં. આવો ભાઈઓ, આવો બહેનો, જુઓ, જોવાના પૈસા નથી હો ભાઈ.
જો આવો ઢીંગલો.
આવો આવો, કોઈ વીકતા નહીં, આવો જુઓ, ફક્ત સો રૂપિયામાં.
અને અત્યારે આ બાજુ આવીએ મિત્રો. હવે હે ને આપણે મેળામાંથી પાછા આવી ગયા છીએ ને, હવે આપણે ગાડી મૂકીને તો ત્યાંથી એને આપણે ગાડી લેતા આવીને પછી ગાડી લઈને પછી પાછા આપણે નીકળીએ ઘર બાજુ.
તો હાલો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે ઘરે. તો હે ને વાત વિડીયોને એકણ તે સમાપ્ત કરીએ. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી.